હલો ગુજરાતની પબ્લિક, ચેનીરો રે ચેનીરો લાલ લાલ ચેનીરો બિરદર.
ઓકે,
વાહ, સ્વાગત છે ફરી એકવાર તમારું આપણી યુટ્યુબ ચેનલમાં.
thank you, thank you, thank
મારી પાસે બંદો.
મારી ને ક્યાં ડબલ વેક્ટર લઈ લો.
રેડ બોડી ગન.
હા, તું લઈ લે ને મોઢામાં તે મારી લે.
એ ટોકન છે, ફૂલ ડેમેજ છે. અબે તો ભાઈ એ મારે એ ગયો છે.
મોટી પાસે
મામા, તમારી પાછળ બંધો મામા.
આમાં એમ.
એને ખતમ પેલા કર.
મરી નાખી.
કેદી જો બીજા હાય એક સ્ક્વોડ મારી બધા ફાટલા ભાગતો નહીં.
કવર કરવા આવો ને કોક.
સાચો મોટી હોય તો ભાગતો નહીં ફાટલા મારી બધા.
આવું ટોકન લઈને આવું, ટોકન લઈને આવું.
અરે યાર છે ચલો એ તો
એક જ એક જ બંદો, એક જ ગોળીનો ડોડા. એક એક રીવે કરે, રીવે કરે અહીંયા, રીવે કરે જલ્દી. બધા ડેમેજ છે. ડેક્ટર વાળી કરી છે અહીંયા બન્યા તે.
ખોટી નો મોટી ખોટી.
જલ્દી જાવ ને યાર.
આ રિવાઈવ કરો ને.
બસ આ પીકી મરી ગયો લાગે.
તો મેં એકને લઈને
ડોડા ટોકન લઈ ગીરી ગીરી જા. બધા ડેમેજ છે. હાલી લીધું બોલે બન્યા.
અરે જરા રિવાઈવ કરો ને.
ટોકન લઉં છું.
હાલ ખાલી દે.
400 વાળું કરી દો બસ.
ફોકસ કરી માર ડોડા. જોઈ છે કે બોટ છે, બોટ પીકી બોટ છે, પીકી બોટ.
ગ્લુ નાખી આડી પણ નો મેરું.
ઓલે મિકી તો અલગ છે, આ પીકી બોટ છે. મને રીવે કરશે લે. Thank you.
ઓલા બે દિલમાં બેસી જાઓ.
કોણ કોણ જયભાઈ?
આ ઈ બોટ જ છે અહીંયા, લાંબુ નથી
તારી મશીન હાલે, રિવાય થઈ ગયો ભાઈ.
બોટ્યો ભાઈ.
દાળ દેચનો ને કાળિયા તું મને
મામા, ટોકન લઈને રિવાઈવ કરો.
કાળિયો લે.
ભડવા
બે બંદા આ બોલ બોલ કર્યો ને બકરો એમાં મારી નો ઓલા બંદાનું
એ બોલો, એક
મારે
જાય ખદડા, શાંતિ રાખ.
બધાનો મારી આવી ગયો. આવ ગોટીયો
ખદડો.
નમાલો
મારો ભાઈ ફોકસ મૂકે
બોલ બોલ કરે હેઠ વાસ્યો
પણ તમારી કેમ ન ગયો?
મામા, રિવાઈવ કરી.
તો બોલ બંધ રહી નો.
કરો એટલે તો
એ રિવાઈવ કરો તો,
તને આવડે મારતા?
શાંતિ રાખી ઘડી.
રિવાઈવ કરો તો.
ઓલા બંદા માર્યા વગર રિવાય નહીં કરું કોઈને.
મારે મારવો હોય એને.
લાલ એવું મારી પાસે
મારી જાય એવું મારે કેટલા ટકે
આ પૂછે છે કેતો નથી.
ઠીક.
જો હાલો
સતીશ
એ તો તોય
કાતરી મશીન હાંડ બસ્યો હતો ને ભડવા મારા હાથે
સતીશ
36
તૂટલી ગયો ને તે
સતીશ.
36 મારી ગયો છે. 36 ટોકન
મામા, રિવાઈવ કરો તો હું વાળો છો.
મા માનો મોઢામાં લઈ લે તો રિવાય થઈ જાય તું.
રિવાય લાગે તો ભાડા તો બાકી આપણે 36 ને માર નાખો છે.
હા,
36 36 ક્યાં છે? 36
ભાગો અહીંયાથી.
આની પાસે 1000 ટોકન થઈ ગયા છે.
તમારી બેન નો હડ્યા કરવા પડે હવે.
એક વખત રિવાઈવ કરી તો પથારી ફાડી નાખો.
રિવાય લગાય ભડવા 500 ટકા પંચર ભરવા ત્યારે
હોવા
અરે રિવાઈવ કરો ને.
અદો એક બચ્ચો ટોકાની ઘાટ છે બકા.
ઓ આટલી બધી ગોળી, આટલી બધી ગોળી આમ ગઈ એક
એક નમાલો, એક બંદો નમાલો છે, પણ ક્યાં છે ને ખબર નહીં.
એ પકડો પકડા.
જબા
એટલી જ કર, એટલી જ કર.
આપણે બંને ભાઈઓને રિવાય લગાવશું આજે
Thank you.
અને આજે બનાવશું આપણે ગાંઠિયાનું શાક.
કાંદા વગર
એટલે મેડિકલ મારો છે, લોકેશન આપું છું.
આપણે લઈશું ગાંઠિયા,
શાબાશ બચાવ
કાંઈ જ વાંધો નહીં, હું આવું છું મિત્રો.
છે બંદા.
ક્યાં છે બંધાઓ?
મારજે સફેદ કપડા.
મતલબ
ઓએ
મળી ગયો.
તછિયા હા છિયા
ઉપચાર કરે.
કેટલી તારા બાપને ગ્લુ નાખી એમ કે
એ ઉપર ઉતરી ગયું માને.
હા કા કસ્ટમ નથી.
મારી ગયા બે થઈ ગયા બોલી પડવા. પેલા એક હતો તારી બેન નો આ કેસરી કપડા મારો બસ હવે બે થઈ ગયા ની મને પાછા ઈ નહીં મરી ગયા મને.
ભાગ્યો ઉપર ભાગ્યો સતી
બાથવા છે ને, બાથવા છે ને.
કોઈ જી નથી મારી.
સતીશ મારી ગયો છે ભાઈ, સતીશ.
બધા ડેમેજ છે તારા ફાટણ.
પછી
ઓલા આવી ગયા હવે સૈલો ની.
નહીં હાલો.
મોજે નથી આવો ખોટી
એની માને ખબર વગરનો પાછો આવીને મારી ગયો બોલ.
જો જો નમલા છે ભાઈ રીવે કરવા બહુ છું.
એ જાને ખતડા બાજુમાં બેવા વાળા.
ખતરા
એ બે બંદા માર માર કરે, તમે કોઈ હારે નથી રહેતી ના બોલ મને.
એ છોય જાતો રિવે કરતો છક્કો તાળી મેલા બંગડી પેલે લાઈ દઉં.
અને આ તો ફાટણિયું છે. એટલે સાહેબ 400 વાળું કહી દો તોય હાલશે.
એ જાતો રિવે કર.
આ 600 થઈ ગયા લ્યો. ચેક ભાઈ 600 કર્યા. હાલો તમે રીવે કરે. એ ડોડા આપણે બે હારે છે બેન.
એ મામા નાથી બસ 400 વાળો રિવે કરો તો આગળ જાય.
બંધો છે ભણા બંધો.
અરે બંદાની મશીન ન્યા
ન્યાનો જાતો, ન્યાનો જાતો તો ન્યાનો જાતો. ચેક તું 600 વાળું કરે મને. રીવે પણ ન્યા છે, રીવે પણ ન્યા છે.
પાછો છે
ક્યાં છે?
શોપ જો મેપમાં તારી પાછળ છે બન્યા સીધા
આ તે ન્યા તો જાતો તો.
ખતરા આમ છે.
4 ટોકન સિલેક્ટ કરીને ભાઈ રિવે કરું.
બસ આઈ રાખ. આ એન પાસે 1000 છે, એ એકને 600 વાળું કહી દે, તું મને 600 વાળું કહે.
તમે નાથી 600 વાળો કરો મામા, અહીંથી 600 વાળો મત કરો.
જા જા કરી દે, કરી દે રીવે.
આમે બંધો.
એને માર લે, માલે માલે શેક માર.
ભાઈ કોણ વજ્યો લા?
એક ગયો, એક ગયો.
ભાઈ ભણા રિવે મારે,
હાલો આવું જ છું.
હા, બે મને
ભણા રિવે કરેલા
બરોબર છે.
એ રિવે કરે, રિવે કર, રિવે કર પેલા.
સતીશ સતીશ જમણી બાજુ, જમણી બાજુ.
ઈમોટમાં આવું છું, આવું છું.
મુબડા.
કોઈ રીવે કરે એને?
હા, એના બંદા નાખી સ્કોડ ને છે,
સિંગલ બંધ આવી ગયો અહીંયા.
ભાઈ બે નોક છે યાર.
આખી સ્કોડ ના છે, ઈના ઈ મારી ગયા.
હવે હું બધા
હવે રીવે કરે છે તું.
કેટલાક સો તે
મામા મને 400 વાળું કરી દીધું હોત તો હારો, મારી પાસે બીજો નાખો મારી લે.
ગાડી આવો પાછા લે ભણા, ગાડી આવો પાછા, પાછા
400 વાળું તો કરી દો હારો.
ગાડી આવો પાછા લે ભણા.
નહીં, હા નહીં ભેગું થવા દે.
રીવા કરી દો ભણા પાછો.
તાર વારી બતાવે.
પાછી પથારી ફરી ગઈ.
પાછો ભાગ્યો, ત્રીજી વાર ભાગે છે.
આપણા પથારી ભેળા વાળા આપણા છે.
બાજુમાં બેવા વાળા ખતરા નીકળ્યા કે ઓછી નજરે કોઈ નહીં થાય.
ઈ જ મરી ગયા પાછા, ઈ જ મરી ગયા.
એ એને મારવાના તો એને જ છે હો.
આ બાયલા છે, આ શેખ અને આ કાળિયો બે બાયલા છે ભડવા, કાંઈ ઉખાડતા જ નથી.
રીવાય થઈ લે તું
મારી પાસે જી નથી, મારી પાસે જી
દિલમાં બેસી જાઓ, દિલમાં બેસી જાઓ.
પેલા તને ફાઇટ લેવાનું કીધું તું, AK-47 લઈને ભાગતો હતો તું ભડવા.
ખદડો
AK-47 તારા ખંભા મેં જોઈતી કોરી. કોણ જીવે? એક જ છે.
બરાબર.
ભડવા ભડા જીવતા હોય.
જય ભાઈ કે ને
ઝોનમાં જઈને દિલમાં બે જણ યાર,
મારે સારું વહી કરી ભાઈ
યાર યાર
દિલમાં નો બે તો ઝેલા, દિલમાં બે તો બધા મેરા મમ્મી છે.
યાર
400 400 વાળા બે ના કીધે ખાલી તો હાલ છે.
બધાને કહી દો ભાઈ.
400 400 વાળા કીધે ને અત્યારે ખાલી
ડાયમંડ 200. આ બધા એરિયા જો ટોકન લીધા છે ને
કરી દે ને હવે. એ ભાઈ, એ ભાઈ, જે ભાઈ
બધા. ભાઈ ભાઈ થઈ ગયા ભાઈ.
એક ટોકન લઈ લો એટલે તને નારો કહી દો ભાઈ.
કરી દે ને તો અમારે લૂંટતા થવી.
એક કરો લે
ગાડીમાંથી ઉતરો તો કરી હવે.
ગાડી ન્યા ન્યા મૂકી, જો ગાડી ન્યા મૂકી, હવે અહીંથી રીવાય કરશે હો, પછી પાછો ગાડી ન્યા લેવા જાય.
ફરિયાદ ગાડી જાઓ, ફરિયાદ ગાડી લઈ છે ભાઈ.
આવું તો મગજ છે.
જય ફરિયાદ લેવા જાઓ.
એ આ એમ પર એવો જ નહીં
400 વાળા કરીએ.
400 વાળા કરી
આ એમ પર એવો
આવી આવો આ ઓલા બિલ્ડિંગમાં.
લેવી લીધી ને ભણા આવી આપણે
લઈ લીધી મફતમાં.
ઓલે કે તમારી બેનને નો પૂજા કરી ને તો જા મોન્ટી આ જો કહી દો તમારા બાપને કે
ગોંડો પૈસા મફતમાં નહીં ભણા, 1200 ટોકનની
બીજી વાર ભાગ્યો બોલો ઓલા બંદા.
હું બેને ગળી ગયો તો
ઈ ચારે ઈ બે જણા હતા, મેં એને ત્રણને નોક કર્યા હતા, તોય વારા ઘડીએ રીવાય રીવાય કરી
હું
અહીંયા બંદા છો,
કરતો.
ડેમેજ કરી
અહીંયા બંદા
હારે ઉતરો ભડવાઓ, બંદા બંદા કીધી નહીં.
માથે હું ગાડી પડી બંધો હતો. એ આય બંધો લે, એ લે, હું વાટી ગયો લ્યો.
આ બંદો છે, ભાગો.
એસ કે બે બંદા છે, બે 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 બે.
બોટિયાને ઉતરતા નહીં આવડતું.
ડેમેજ છે એક એક જો
ભૂકે ભાગે પાછા.
ચાલો.
જબા
એ એકને મારી લીધો, એકને પાછળથી મારી ગયો.
તાસે ભાઈ. હા, મારો ને પણ
ભાગ ભાઈ બોટે સમજો મને તારા બાપને.
મામા અહીંયા હું કવરમાં આવું ડાઉન છે.
મને હું શેખ સમજ્યો છે?
તું ક્યાં બોટ છો? તું ક્યાં પ્રો છો?
ભણા આગો છો 400 મીટર.
રિવે કરી લીધો હું હવે.
કોઈ કોઈ ક્યાં ઉમેરી જાય ભણા?
અમારી પાસે 700 ટોકન થઈ ગયા મળી ગયો. મેં કોણ મરી ગયું સાહેબ?
બે બે
હેટ નમા લાવો બે માઈક અંગ લાવો પણ
મામા એમ ફરી કેમ મૂકી દીધી?
એ જબા ટોકન છે વાયા તમારે.
એમ પર એવું ન કરો ભણા.
એ જબા વાયા ટોકન છે.
હા લઈ લો લઈ લો ભાઈ.
ટોકન કેમ થઈ ગયા?
લા ટોકન ટચ કર્યા. લે કાલે રિવાય થાય છે ત્યાંથી
400 થયા.
આ કરના ગઈ રીવા કે તમને લાગે
ભલા મને રિવે કરવા જ રાખ્યો આ ગેમમાં ફરજિયાત.
હા લે.
કેટલી વખત રિવે કર્યા તમને ભણવાઓ.
બધા ને ટોકન લીધો ને. હા, ડોલ ઠેકડો માર્યો, ચડી ગયો.
એકને રિવે કરે ભાઈ ભાઈ.
એની બેનને એ પેલા ઓલે કિલ લઈ લીધી.
ઓલો તો ઓલો ઓલો હેડ માર્યો.
દિલમાં બે જાઓ.
આ કોઈ બંધ તો થતી નો નમાલો કહું છું, ફોકસ કરવા દે, બંધ નથી થતી ને. અને આ તમને બેને લેન્ડિંગ કરતા નથી આવડતું. બોલ ફ્રી રિવાય લઈને જેના ગાડી લઈ લેજે, ઘડી ગાડી ફેરવે રે.
મેં એના મને તો આ બંદા આમ કેવું મારી વાત આમ, મારી વાત આમ.
આ બે બાયલા છે બે. મારે સાંભળવું જ નથી.
બંદો આમ ઊભો છે ને મોટા ઉપર ચડી ગયો, મારો કિલ લઈ લે.
હું ફોન કાપું છું,
ફોન કર, મારે સાંભળવું નથી કાપો.
હું ફોન કાપી નાખું. માય ગયો જભાઈ એરિયા ફરો તો ટોકન મળી જાય.
બંદર મોટા આમ ઉપર ગયો, મારો કિલ લઈ લે.
તમે તો દવરે એવા છે.
હેઠે જાય, હેઠે પાણીમાં અહીંયા બરફ છે કાળિયા.
માય જો બરાબર હોય બરાબર ભાઈ, પાણી છે નથી બરાબર ભણવા.
પાણીમાં ભૂલથી
મારા મૂતર મુજાઈ ગયું, મારી પતરી થઈ જવાની છે મને આ જોઈએ.
લ્યો સાતન ખબર લઈ લો.
કાળિયા મેડિકલ મારો વેતે નહીં રહે. હજી એને સોથાને ખબર તો મૂકવું જ નથી.
સેજ નહીં પણ ટિકિટ જ નથી.
છે.
અલા ઓલી ક્યાં શોપ ટિકિટ?
ટિકિટ ક્યાં છે કાળિયા? ગાડી લે
માય કઈ ગાડી શોપ ટિકિટ લઈ લો પેલા.
એક વાર રિવાજ કાળિયા બ્લડ નહીં રિવાય નહીં થયું અમે હમણાં ઝોન ભૂંડું ડેમેજ આપશે.
માય જાય
યાર યાર
યાર યાર
અડધે ભાઈ બંધો રહી
એ કાળિયાર
યાર યાર કોલ પ્લીઝ યાર, એક કોલ પ્લીઝ યાર.
યાર કાળિયાર એ કાળિયાર
યા
એક કોલ જૈસા
Oh yeah.
મારી મને પતરી થઈ જવાની 100%.
એ પાછા
એ સબા ઇતને આદમી
જોઈ લે, અત્યારે ઓલા અંદર જતા ત્રીજા સાથે લઈ
બધી મેડિકલ લઈ લેજે, બધી મેડિકલ લઈ લે. સ્કાર પડી ગાડી લઈ લે ને, નીકળ અહીંથી,
ઇસકારો જ લે હું
ડેમેજ થોડો થાય.
નીકળ ગાડીમાં,
મેડી મારતા ને જો
ગાડી લઈને
મરી જાય કાળિયા, જલ્દી ગાડીમાં નીકળ.
ગાડી લઈને લઈ લો ને નીકળો ગાડી.
મેડિકલ દબી દેજે, થોડુંક બાકી છે પછી ભલે મરી જાય.
ચાર મેડિકેટ છે,
એકવાર મેડિકલ દબાઈ જાવ તે કોઈ વાંધો નહીં.
ચાર મેડિકેટ છે.
હવે આ ક્યારે ગાડી હા કે નહીં કાંઈ નહીં, એમાં ગાડીમાં ગાડીમાં બેઠો રહે
મેડિકલ ઘણી છે.
પાછું
પણ રિવાય થવા પડ્યું અમે.
જબા ટોકન
અરે માઈ જા ટોકન રિવાય થઈ જાય ને એટલે લોચો નહીં. હા હવે
આવો જાઓ.
હવે મરી
મજા. અરે રે તું બકાલી બહુ
ઓ
આ બોક્સિંગ રિંગમાં જાઉં મોટા ઘરે
કરી છે. આ મેં વચ્ચે વચ્ચે અહીંયા આ મોટા ઘરે ત્યાંથી પછી લૂંટ કરીને નાના ઘરે વૈયા જાવ. રેડી
કે નાના ઘરે
તને લાગે ભરત મરી જાય એવું લાગે તને?
હાલો વૈયા આવો. હવે કાલે હવે તો હારે થા ને મલા
લેવાય
તમે આરે રહ્યો ભડવાઓ, તમે બધા મરી ગયા.
રિવાય પાંચ રિવાય
આ વૈયા નાના ઘરે, નાના ઘરે વૈયા અહીંયા. હાલો અહીં લૂંટ થઈ ગઈ. હાલો મારે આવી જાવ બંધાન કહેવાય.
આવી હું ઝાડ છે.
કાલે તું શાંતિ રાખ, સંભાળ લેવો પ્રોપર લઈને આવે બહુ લપ નહીં કરવાની.
માથે બંધો છે, માથે બંધો છે, માથે બંધો છે.
આવી આવો, આવી આવો પેલા એમાં આવી ગયો, આવી આવો એટલે કહો અહીંયા આવી આવો.
એ લાલ આવ્યું.
ખૂણા ખૂણા થોભી લો, ખૂણા ખૂણા થોભી લો.
એ આગળ છે ભાઈ. યો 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 યો.
આવો જો હવે અંદર ખાલી છે ભાઈ અહીંયા
હા
ના જ છે.
અહીંયા અહીંયા એક ખૂણો ખાલી છે. બે જણા કોણ બાયલા હારે છે?
બધા હારવાના છે. એક ખૂણો પકડી લ્યો અને હવે ભરી ગયો.
આવે ને બટકા ભરી દેજો નમાલો.
મમરા ભાઈ નાખો
એ મામા એ જગ્યામાં ના પણ
લેવો ભાડા ધંધો
પુલની માથે છે ને, પુલની માથે બંધા છે. અહીં પુલ છે ને.
હું ઓલો ડ્રોપ તૂટી ગયો.
મરી જાય ભાડા ભાઈ, રિવાય નહીં કરવા
હવે ટોકન નથી ભાઈ, એટલે હું થોડોક એરિયાનો જાયઝો લઈ લઉં.
મારી પાસે 200 છે
ઉતરો અહીંયા બંધો
અરે અરે લોન્ચ નહીં આર પર છે.
મોટા ઘરની માથે બંધો છે, મોટા ઘરની માથે બંધો.
ઓય ઓય
ગયો પડવા નમાલા. એટલે મના માય કંગલા ત્યાં ઉતરે.
જો બીજો મેરો.
એ ભાઈ બહાર નો નીકળાય, બહાર નો નીકળાય, અંદર વી આવો, અંદર વી આવો.
આ ખુલ્લામાં ને ભાઈલા, આ જગ મારી પાસે તો બહાર
હે
ઓલું આગળ ઝાડવું છે ને લીલું, એમાં દેખાય ત્યાં બંધા છે એક સિંગલ. આ કાળિયો લૂંટવા આવી ગયો લાગે ડ્રોપ.
ભાઈ. આવો
એ ક્યારે કે ફોન નહીં ફૂટ્યો જ નહીં બેન.
ફૂલ ઉપર ફૂલ કવર કરી લેવો છે.
ભાજો ભાજો, હાલ તો સિંગલ છે, હાલ તો શેક શેક છે, હાલ તો એને પાડી દેવાનો.
હા ફૂલ કવર કરી લેવા ભાઈ.
તું શાંતિ રાખે કાળિયા ઘડી
હાલ હાલ છે, હાલ છે
લોન્ચર કે મારે પાસે
ગયો હાલ. હા ને વાઇપ આઉટ હો ભાઈ. હવે લૂંટીને આમાં સૂચી નાખ બધું. હાટ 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 હાટ
આમ લઈ લે.
આ સોતન કવર પડ્યો, આ બી
આટલો બધા લઈ ગયા.
આ લે બબે લોંગ ગન
એ મારે નથી જોતું.
સોતન કવર પડ્યો ભાઈ. બસ
એ ઘરમાં બોક્સિંગ રિંગમાં કરી જવું.
બોક્સિંગ
અરે હાલો ઉભા રહે, પેલા આ બાજુ આવો તો જેકભાઈ, આ બાજુ આવો.
હા
ક્યાં ઓલા ડ્રોપમાં પડ્યું કાળિયા?
આ પડ્યો, આ જો આ હું બેઠો.
એ ક્યાં પુલની ઉપર છે.
કે ક્યાં નમાલો મરવા દવરાવશે આપણને. એ બાધા નથી.
પાછા મારે બોલ. આખી સ્કોર છે મશીન વાળા ઘરની અંદર.
બંધો ઉતરો,
આ ઓલો છે ને ઓલો.
બંધો ઉતરો, બંધો ઉતરો, ડ્રોપે ડ્રોપે બંધો સિંગલ, જલ્દી કવર કરો.
ડેમેજ છે
કહું છું નમાલો કવર કરો નહીં. જો જો ઓલો જેક ક્યાં છે?
જો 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 રીવે કરે, રીવે કરે, એને રીવે કરે.
જો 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 નમાલો ભડવો તને તારા હમણાં હમણાં કરે મારા ઘર ભૂંડી ગાય દેવા જાય.
ક્યાં?
મરી નહીં માથે.
કહું છું આ બાજુ રે, આ બાજુ રે, માનવું જ નથી.
આ વાળો ઉતરે માથે
રોજ રીવા ચા ટ્રીટમેન્ટ માર.
ક્યાં આવે?
મેડિકલ નથી મારી પાસે, મારી છે ટ્રીટમેન્ટ.
હાલ હાલે હાલે હાલે.
મારી પાસે, મારી પાસે ગયો.
મુક
આવું થઈ ગયું.
ફાઉલ.
હા એ
બંદા ઉતરે, બંદા ઉતરે, જાઓ આમાં
એક કામ કરો, ઉપર વૈયા, ઉપર ઘરમાં વૈયા, આપણે હતા નહીં.
ડેમેજ છે બંદા બધા.
આ ઘરમાં વૈયા ભાઈ.
હાલો હાલો
એ ગોળી નથી.
ખતમ. હાલો હાલો શોપની અંદર હાલો. હવે અહીંયા ફાઇટ લેવી ચાલો. અંદર સારે હારે રહેજો.
બંધો હામો ઉપર તો હેડ છે,
ગોળે ગ્લો ફોડો ગયો. હાલો
કેવો ગયો
ગન ગન
ભડવા ભાઈ લે
બે બંદા, બે બંદા, બે બંદા.
ગન ભાઈને નહીં કરવાની હવે.
એટલી જ ના
તું શાંતિ રાખીને એટલી વાળી એટલી કિન્ને કોઈ એ અમને બધું આવડે ભાઈ.
એમ કરી લ્યો ભાઈ.
ઠીકો માર લે ઓલાને,
અમે રહી છે ભાઈ. ભાઈ સમીનો કોઈ નહીં કરતો કઈ.
સમીનો લઈ લે ને. બંધો આવ્યો
ઠીકો માર લે, ઠીકો મારજે, ઉડી જાય ગાડી વાળો.
હા ઓલે ઉડી દા ગાડી વાળો ખબર નહીં.
એટલે મને હેડ આડી ગયો. ગ્લુ નાખ, આ ગ્લુ નાખ. અહીંયા ડાબી બાજુ છે, ડાબી બાજુ. હજેક નાખ, સકે બને લે.
મારો આ મારો કોઈની બીક નથી.
કવર કરજો. હાલો
હા હેડ છે ને.
ઠીકો માર લે.
માન્યા ભાઈ, માન્યા કાકા.
તોય મરી જાય. ઓ my God guys, તગડે પાછે ભૂયા થઈ જાય. ભાઈ હતા એટલે,
સાને ભડવા કેટલી
હું જીવતો હતો,
કેટલી વાર ઉતરો ને એની હાથથી મરી ગયો.
વખત રીવાય કર્યા ખબર ને? તારી મશીન હાંડ ભૂલી ગયો
ભાઈ હતા ને એટલે ભૂયા થઈ જાય.
અમે 10 વખત રિવાય કર્યા, 10 બંદા રિવાય કર્યા.
ખોપારા.
કેવો કેવો રીમી ગયો યાર. કિલ તો મારા જ વધારે છે પણ
રીમી હું મારો આ ગયો. રીમી રીમી ને એને ખોદણી કરી કહેવાય તમે.
કેવો રેમો આ તો માનતો જ નહીં નમાલો. કાંઈ વાંધો નહીં ગાઈસ, જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઈબ કરો યાર. વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરી દો અને બને રહો ચેનલની અંદર ઢીલા.